Surat મહાનગરપાલિકા સફાઈમાં દેશભરમાં પ્રથમ ક્રમ મેળવી ચૂકી છે. જો કે સફાઈ કર્મચારીઓ સહિત બેલદારની ભરતીથી જ વિવાદ સામે આવ્યા હતા, ત્યારે હવે બેલદાર ગેરહાજર હોય તો પણ તેની હાજરી પુરાતી હોવાનું સામે આવ્યું છે. પાંચસો રૂપિયાના બદલામાં હાજરી પુરાતી હોવાનો વિડીયો સોશિયલ મીડિયામાં વાયરલ થઈ રહ્યો છે. Surat મહાનગરપાલિકામાં હાજરી કૌભાંડનો વિડીયો વાયરલ થયો છે, જેમાં નોકરી પર નહીં આવશો તો પણ પુરાઈ જશે હાજરી, તે વાતની ખાતરી સામે આવી રહી છે. રૂપિયા પાંચસો આપો અને ગેરહાજર થઈ જાઓ અને હાજર જેવો ઘાટ સોશિયલ મીડિયામાં વાયરલ થઈ રહેલા વિડીયોમાં જોવા મળી રહ્યો છે. ઉધના ઝોન બી નો કર્મી હોવાનું અનુમાન વ્યક્ત કરાઈ રહ્યું છે, જે સ્ટાઇલિશ ચશ્મા અને બાઇક પર બેસીને બેલદાર પાસે રૂપિયા પાંચસો લેતાનો વિડીયોમાં કેદ થયો છે. કુંદન નામનું એસએસઆઈ રૂપિયા લેતા નજરે આવતો હોવાનું કહેવાઈ રહ્યું છે. હાલ સોશિયલ મીડિયામાં વાયરલ વિડીયો થઈ રહ્યો છે, જેને આધારે પાલિકા પગલાં લે તેવી માંગ કરાઈ રહી છે. Surat મહાનગરપાલિકામાં હાજરી કૌભાંડનો વિડીયો વાયરલ થયો છે, જેમાં નોકરી પર નહીં આવશો તો પણ પુરાઈ જશે હાજરી, તે વાતની ખાતરી સામે આવી રહી છે. રૂપિયા પાંચસો આપો અને ગેરહાજર થઈ જાઓ અને હાજર જેવો ઘાટ સોશિયલ મીડિયામાં વાયરલ થઈ રહેલા વિડીયોમાં જોવા મળી રહ્યો છે. ઉધના ઝોન બી નો કર્મી હોવાનું અનુમાન વ્યક્ત કરાઈ રહ્યું છે, જે સ્ટાઇલિશ ચશ્મા અને બાઇક પર બેસીને બેલદાર પાસે રૂપિયા પાંચસો લેતાનો વિડીયોમાં કેદ થયો છે. કુંદન નામનું એસએસઆઈ રૂપિયા લેતા નજરે આવતો હોવાનું કહેવાઈ રહ્યું છે. હાલ સોશિયલ મીડિયામાં વાયરલ વિડીયો થઈ રહ્યો છે, જેને આધારે પાલિકા પગલાં લે તેવી માંગ કરાઈ રહી છે. Bureau report, S nine news, Surat. અમારી તમામ માહિતીથી અપડેટ રહેવા માટે જોડાયેલા રહો S nine news સાથે.